ઇત્તિહાદુલ_મુસ્લેમીન_એ_હિન્દ ટ્રસ્ટ તથા સમસ્ત વાઘેર સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા સમૂહશાદી યોજાઈ. આ સમૂહશાદીના સંયુક્ત આયોજનથી અઢાર નવ દંપતીઓના નિકાહ સંપન્ન કરાયા. કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર ગામ મધ્યે ઇત્તિહાદુલ_મુસ્લેમીન_એ_હિન્દ ટ્રસ્ટ તથા સમસ્ત વાઘેર સુન્ની મુસ્લિમ સમાજના સંયુક્ત સમૂહશાદીનું આયોજન પીરે તરીકત સૈયદ અલી અકબરશાહ જિલાની ભાભાસાની લુણી શરીફ તથા સૈયદ મહેબૂબશાહ બાવા અંજારની મુખ્ય મહેમાન તરીકેની ઉપસ્થિતિમાં સમૂહશાદી યોજાઈ હતી. આ કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી મૌલાના અનીસ અકબરી દ્વારા કરાઈ હતી. ત્યારબાદ સૈયદ જાફરશાહ બાવા તથા મૌલાના મુબારક જત દ્વારા નાત ખ્વાની પેશ કરાઈ હતી. આ કાર્યક્રમમાં મુકર્રીરે ખાસ મૌલાના મુસા મિસબાઈ દ્વારા ઇસ્લામ ધર્મમાં નિકાહનું મહત્વ તથા પતિ પત્નીના એકબીજા પર હકો વિશે વિસ્તૃત માહિતી આપી હતી. દુનિયાના અસ્તિત્વની શરૂઆતથી જ નિકાહ અમલમાં આવેલ છે, તે ઇસ્લામના આખરી નબી હજરત મોહમ્મદ પયગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સુન્નત છે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે સૈયદ ઇરફાનશાહ બાવા દ્વારા પણ પોતાના ઉદ્બોધનમાં મુસ્લિમોને કેવી રીતે પોતાનું જીવન નિર્વાહ કરવું જોઈએ તેની માહિતી આપતા જણાવ્યું હતું કે ઇસ્લામની બુનિયાદ અખલાક સંસ્કાર છે. દુનિયાના દરેક માનવીને હજરત મોહમ્મદ પયગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમએ જીવન નિર્વાહ કરવાનો બહેતર તરીકો વારસામાં આપ્યો છે, તે પ્રમાણેનું જીવન ગુજારનાર ઇન્સાન દુનિયા અને આખીરતમાં કામયાબ થશે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે ઇત્તિહાદુલ_મુસ્લેમીન_એ_હિન્દ ટ્રસ્ટના પ્રમુખ હાજી મોહમ્મદભાઈ આગરિયાએ સૌને આવકારી સંસ્થાના હેતુઓ વર્ણવતા જણાવ્યું હતું કે સંસ્થા આમ લોકો માટે ઉપયોગી બની શકે તેમજ ગરીબ અને જરૂરતમંદ લોકો માટે ભલાઈના કાર્યો કરવાના મુખ્ય હેતુથી સંસ્થા સ્થાપિત કરાઈ હોવાનું જણાવી સમૂહશાદીના દુલ્હા દુલ્હન તથા તેમના વાલીઓ અને વાઘેર સમાજને મુબારકબાદ પાઠવી હતી. તેમજ આ નેક કાર્યમાં સંસ્થાને સહભાગી બનાવવા વાઘેર સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો. સંસ્થા પરિવાર તથા વાઘેર સમાજ દ્વારા કાર્યક્રમના અધ્યક્ષ, પધારેલ મહેમાનો તથા સૈયદ અનવરશાહ બાવા અંજારનું પુષ્પગુચ્છ તથા સાલ ઓઢાડી અભિવાદન કરાયું હતું. તેમજ સુવ્યવસ્થિત આયોજન બદલ સંસ્થાના પ્રમુખ હાજી મોહમ્મદભાઈ આગરિયા તથા વાઘેર સમાજના હાજી અયુબભાઈ માંજલિયાનું વિશેષ સન્માન કરાયું હતું. આ પ્રસંગે ઇત્તિહાદુલ_મુસ્લેમીન_એ_હિન્દ ટ્રસ્ટના સિનિયર ટ્રસ્ટી અને કચ્છ મુસ્લિમ સમાજના અગ્રણી હાજી જુમ્માભાઈ રાયમાએ સંસ્થા દ્વારા થઈ રહેલ કાર્યો તેમજ આગામી સમયમાં સંસ્થાના આયોજનો વિશે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે આજ દિન સુધી સંસ્થા દ્વારા છસો અડસઠ દીકરીઓના નિકાહ સંપન્ન કરાયા છે. તેમજ સમસ્ત કચ્છમાં સ્વનિર્ભર તાલીમ કેન્દ્રોમાં પંદરસો જેટલા તાલીમાર્થી ભાઈ બહેનો સિલાઈ, બ્યુટી પાર્લર અને મહેંદી ક્લાસમાં ટ્રેનિંગ લઈ પોતાની રોજગારી શરૂ કરેલ છે.
સંસ્થા દ્વારા થયેલ મેડિકલ કેમ્પોમાં બાર હજારથી વધુ દર્દીઓએ લાભ લીધો છે, જેમાં છસો પચાસથી વધુ દર્દીઓના નિઃશુલ્ક ઓપરેશન પણ કરાયા છે. રમજાન તથા કુદરતી આપદાઓ સમયે સંસ્થા દ્વારા રાશન કિટ્સ અને ઘઉં વિતરણ કરવામાં આવે છે. તેમજ સમાજને કનડતા મુદ્દાઓ જેવા કે ઊંચી વ્યાજખોરી, દારૂનું દૂષણ વગેરે મુદ્દાઓ પર સરકારનું ધ્યાન દોરી તેમનું નિરાકરણ લાવવાના પ્રયાસો, શિક્ષણને પ્રોત્સાહન આપવા શૈક્ષણિક સંમેલનોનું આયોજન વગેરે જેવા સેવાકીય કાર્યો સંસ્થા દ્વારા હાથ ધરાયેલ છે. તેમજ સંસ્થાના આગામી પ્રોજેક્ટ્સમાં લોરિયા ખાતે પચાસ બેડની એક મિની મલ્ટી હોસ્પિટલ, અંજાર ખાતે એક શૈક્ષણિક સંકુલ નિર્માણ કરશે. હાજી જુમ્માભાઈએ આ સમૂહશાદીના સર્વે આયોજકો, સંચાલકો અને નવદંપતીઓને મુબારકબાદ પાઠવી હતી. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રાએ સમૂહશાદીને સમય અને ખર્ચથી બચવા માટેનો શ્રેષ્ઠ વિકલ્પ જણાવી સૌને મુબારકબાદી પાઠવી હતી. સિકંદરભાઈ રાયમાએ સમાજમાં શિક્ષણનું મહત્વ સમજાવી સમાજ શિક્ષિત બને તે માટે શિક્ષણ મેળવવા પર ખાસ ભાર મૂક્યો હતો. વાઘેર સમાજની શિક્ષિત દીકરીઓ દ્વારા પણ વાઘેર સમાજ શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવે તે માટે સમાજના વાલીઓને અપીલ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા વાઘેર સમાજના તેજસ્વી તારલાઓનું વિશેષ અભિવાદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમૂહ નિકાહની અદાયગી મૌલાના ઇબ્રાહીમ લોહાર તથા મૌલાના મુબારક જત દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે સમસ્ત મુસ્લિમ સમાજ તથા સંસ્થા પરિવારના સૈયદ હબીબ શાહ, સાદિકભાઈ રાયમા, હાજી યુસુફભાઈ સંગાર, હાજી શાહ નવાઝ શેખ, હાજી દાઉદભાઈ બોલિયા, હાજી અશરફભાઈ પાસ્તા, હાજી નુરમામદ મંધરા, રફીકભાઈ તુર્ક, અશરફભાઈ તુર્ક, મુસાભાઈ રાયસી, ફકીરમામદભાઈ રાયસી, ઓસમાણભાઈ આગરિયા, ઇરફાનભાઈ તુર્ક, હયાતભાઈ નોડે, વૈયલભાઈ નોડે, યાકુબભાઈ મુતવા, હનીફભાઈ જત, નાસિરભાઈ વોરા, હાજી હુસેનભાઈ આગરિયા, યાકુબભાઈ થરાણી, હાજી ભચલશા શેખ, બોલુ શેઠ, હુસેનભાઈ આગરિયા, જુસભાઈ આગરિયા, સીએ શાહિદભાઈ મેમણ, ઇમ્તિયાઝભાઈ મોયડા, ઓસમાણ ગની શેરસિયા, સિરાજભાઈ મલેક, કાસમભાઈ ખલીફા, આદમભાઈ ખલીફા, જુમાભાઈ ખલીફા, અશરફભાઈ જત વગેરે તેમજ વાઘેર સમાજના અલ્તાફભાઈ રેલિયા, સલીમભાઈ રેલિયા, અબ્બાસભાઈ જામ, ઇકબાલભાઈ ગાદ, અહેમદભાઈ માંજલિયા, હુસેનભાઈ માંજલિયા, સદામભાઈ માંજલિયા, શબીર રેલિયા, બિલાલ રેલિયા, જુનસ જામ, ઈશાક માંજલિયા, ચવાણ હાજી, અલીભાઈ ગાદ, મામદ રેલિયા તેમજ મહિલા વિભાગના સાહિન સાયચા, હાજિયાણી રેશમાબેન ગાદ, ખતુબાઈ માંજલિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન તથા વ્યવસ્થાપન ઇત્તિહાદુલ મુસ્લેમીન-એ-હિન્દ ટ્રસ્ટ પરિવાર તથા સમસ્ત વાઘેર સુન્ની મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. વાઘેર સમાજના અગ્રણી હાજી અયુબભાઈ માંજલિયાએ આવેલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
સૈયદ અનવરશાહ બાવાએ સલાતો સલામ તેમજ દુઆ ગુજારી હતી. આ કાર્યક્રમનું સંચાલન ઇત્તિહાદુલ મુસ્લેમીન એ હિન્દ ટ્રસ્ટના પ્રમુખ હાજી મોહમ્મદભાઈ આગરિયા, સાદિકભાઈ રાયમા, અલ્તાફભાઈ રેલિયા તથા સૈયદ મહેમુદશાહ બાવાએ કર્યું હતું. ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો, આજરોજ ભદ્રેશ્વર મધ્યે ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દ ટ્રસ્ટ અને અ, અખિલ વાઘેર સમાજ ઇત્તિહાદુલ મુન્દ્રે મુસ્લિમીન ટ્રસ્ટ તરફથી એમના સહયોગથી આજે એક ભ- ભદ્રેશ્વરમાં એક ખૂબ જ ભવ્ય અને સુંદર સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું. અને આ સમૂહ શાદીનું આયોજન વાઘેર સમાજમાં કહેવાય છે કે પ્રથમ સમાજમાં આયોજન છે. આ સમાજ નિમિત્તે અ, કચ્છના અ, કદ્દાવર એવા મુસ્લિમ સમાજના આગેવાનો કે જેમને કચ્છ, કાઠિયાવાડ અને અ, ગુજરાતના તમામ ઇલાકાઓમાં અને વધારે પૂરતા અત્યારે રાજસ્થાનમાં પણ લોકો એને બહુ વધારે પસંદ કરે છે, એવા ખાસ હાજી જુમાભાઈ રાયમા પણ આ પ્રોગ્રામની આજે શોભા બન્યા છે. અ, હાજી સાહેબ, આજના આ પ્રોગ્રામ વિશે અ, એક તરફ વાઘેર સમાજ અને એક તરફ ઇત્તિહાદુલ મુસ્લિમીન ટ્રસ્ટ જે વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ સારા અ, મુસ્લિમ સમાજ માટે કામો કરે છે અને તમે ખાસ અહીંયા દુઆ આપવા માટે આજે આવ્યા છો અને એક તમારું એવું નામ છે કે તમારા નામથી અત્યારે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં તમારા નામથી અત્યારે તમે લાખો લોકોને સાથે એકઠા કરી શકો છો. તમે આ પ્રોગ્રામની શોભા બન્યા છો, શું કહેશો આ પ્રોગ્રામ વિશે?
ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દ અને અખિલ કચ્છ વાઘેર સમાજ દ્વારા વાઘેર સમાજની સમૂહ શાદી આજે અહીં ભદ્રેસર મુકામે યોજવામાં આવી. ખાસ કરીને જોવા જઈએ તો અન્ય સમાજ કરતાં મુસ્લિમ સમાજ તમામ ક્ષેત્રે જોવા જઈએ તો ઘણો પાછળ છે. એ એજ્યુકેશન હોય, આરોગ્ય હોય કે અન્ય બાબતો હોય. એમાં અમે વાઘેર સમાજની વાત કરીએ તો મુસ્લિમ સમાજમાં સૌથી પછાત હોય તો એ વાઘેર સમાજ છે. પણ હવે વાઘેર સમાજના લોકો પણ જાગૃત થયા છે. નવજુવાન તબક્કો જે છે એજ્યુકેશન ક્ષેત્રે આગળ વધી રહ્યો છે અને વાઘેર સમાજને પોતાના સમાજની અંદર કુરિવાજો કેમ દૂર કરવા અને સમાજ કેમ વિકાસ કરે એના માટે થઈ અને વાઘેર સમાજના જે અગ્રણીઓ જે ટીમ બની છે ખૂબ ચિંતિત છે અને એમણે અમારા પીર સૈયદ અનવર શાહ બાપુનો કોન્ટેક્ટ કર્યો અને એ લોકોએ ઈચ્છા વ્યક્ત કરી કે અહીં જો સમૂહ શાદી યોજવામાં આવે તો તમે શું સહયોગ આપશો? તો અમારા જે ટ્રસ્ટના જે પ્રમુખ છે મોહનભાઈએ એ વાત કરી કે તમામ પચાસ ટકા ખર્ચ જે છોકરીઓને જે ઘર વખરીનો સામાન આપવામાં આવે છે એ અમે અમારી સંસ્થા વતીથી આપીએ અને બાકીનું આયોજન તમે કરો. તો આજે ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દ અને અખિલ કચ્છ વાઘેર સમાજ દ્વારા સંયુક્ત આયોજન હતું ને આ આયોજનની અંદર અઢાર જેટલા યુગલોએ પોતાની નિકાહની બંધનથી જોડાયા ને એમાં અમારા ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દના તમામ ટ્રસ્ટી અને આગેવાનો હાજર રહ્યા અને ભવિષ્યમાં પણ વાઘેર સમાજ અને જે એજ્યુકેશન ક્ષેત્રે અથવા તો આરોગ્ય ક્ષેત્રે જે પણ કાંઈ મદદ હશે એ અમારી અમારી સંસ્થા દ્વારા એમને કરવામાં આવશે.
એક એક અગત્યનો સવાલ કે મુસ્લિમ સમાજ માટે હવે આવનારા દિવસોમાં તમને અ, વિકાસ માટે શું પ્રયત્નો રહેશે?
મુસ્લિમ સમાજનો વિકાસ એક જ વસ્તુ પર નિર્ભર છે, એજ્યુકેશન. અને શૈક્ષણિક રીતે અગર જો મુસ્લિમ સમાજ પોતાના તમામ જેટલા આર્થિક યોગદાનો અથવા તો આર્થિક જે સ્ત્રોત છે એ જો એજ્યુકેશન તરફ વારે તો મને લાગે છે કે આવનારા સમયની અંદર એ એજ્યુકેશન થકી સમાજ આગળ આવશે અને એનો જે રિઝલ્ટ જે છે એ મને એવું લાગે છે કે વીસ વર્ષ પછી મળશે. કારણ કે અત્યારે જે છોકરાઓને એજ્યુકેશન અને તાલીમ માટે જઈ અને જે સમાજ આયોજન કરશે એ છોકરા જ્યારે વીસ વર્ષના થઈ અને તાલીમ લઈ અને આગળ વધશે તો મને લાગે છે સમાજ પ્રગતિના પંથે જશે. અને આજે પણ તમે અમે જોયું હશે કે વાઘેર સમાજની અંદર જ્યાં કને બે કે ત્રણ ચોપડી પાસ થઈ અને છોકરા છોકરીઓ એજ્યુકેશન મૂકી દેતા હતા, આજે સ્ટેજ ઉપર મને લાગે છે કે આઠથી દસ છોકરીઓ અને આઠથી દસ છોકરાઓનું એમાં એડવોકેટ હતા, એન્જિનિયર હતા, નર્સિંગ ક્ષેત્રે જ છોકરીઓ આગળ વધી રહી છે. તમામ ક્ષેત્રે જ્યારે વાઘેર સમાજ આગળ આવી રહ્યો છે એવી જ રીતે મુસ્લિમ સમાજમાં પણ જાગૃતતા આવી છે અને મુસ્લિમ સમાજના નવયુવાનો પણ શિક્ષણ ક્ષેત્રે આગળ વધી રહ્યા છે. અત્રેથી આપના માધ્યમથી હું અપીલ કરીશ કે તમામ મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ પોતાની યથાશક્તિ મુજબ પોતાનો સમાજ એજ્યુકેશન અને આરોગ્ય ક્ષેત્રે કેમ આગળ વધે એમાં તમામે સહયોગ આપવો જોઈએ.
અચ્છા, એક એક દ્રશ્ય એ પણ જોવા મળ્યા કે સમૂહ શાદીના મંચ ઉપર જે શિક્ષણના તારલાઓ હતા, જેમણે એજ્યુકેશનમાં સારા માર્ક પામ્યા હતા, એમને ખાસ સન્માનિત કરવામાં આવ્યા, જેમની અત્યારે ખાસ જરૂર છે. એ જ પ્રોગ્રામ અત્યારે જે સમૂહ શાદીનું મંચ હતું એના ઉપર જોવા મળ્યું. એવા જે કદાવર આગેવાન હાજી દાઉદભાઈ બોલિયા એ પણ આ આજે પ્રોગ્રામની શોભા બન્યા છે. દાઉદભાઈ, હવે કેવી રીતના આપણાને આગળ વધવું જોઈએ અને શું કહેશો આજના પ્રોગ્રામ વિશે?
હું અપીલ કરીશ કચ્છના મુસ્લિમાનો મુસલમાનોને સંગઠિત થઈ અને સમાજના સારા કાર્યોમાં સહયોગ આપે અને આપસની હસાતુસી મૂકી કરી અને એક મંચ ઉપર એક સાથ આપે.
અને એવા જ એક આગેવાન કે જે બેબાક બોલે છે અને જેની અવાજમાં એક એવી તાસીર છે કે જે એક અવાજ દેતા હોય ને અને લાખો મુસલમાનોને સાથે ભેગા કરી લેતા હોય, હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા. સાહેબ, તમે આજે આ પ્રોગ્રામની શોભા બન્યા છો, શું કહેશો ઇત્તિહાદુલ મુસ્લિમીનના આ આયોજન વિશે?
ઇત્તિહાદુલ મુસ્લિમીન ઓલ ઇન્ડિયાની એક કચ્છની અંદર સંસ્થા છે, જે તમામ જ્ઞાતિના માણસોને લઈ અને જે કાર્યો કરી રહ્યા છે સરાહનીય છે. ખરેખર વાઘેર સમાજ, માછીમાર સમાજને સમૂહ શાદી ઉપર લઈ આવવા માટે તનતોડ મહેનત કરી હશે ત્યારે જ આ કાર્ય સફળ થયું છે અને તેને સફળ બનાવવા માટે ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દના તમામ ટ્રસ્ટીઓનો સિંહ ફાળો રહેલો છે. અને આજે જે પ્રોગ્રામ હતો, સાથે સાથે શૈક્ષણિક પ્રોગ્રામ જે કચ્છ મુસ્લિમ સમાજને એક મહત્ત્વનો અંગ તરીકે આગળ લાવવા માટેના પ્રયાસો થતા હોય છે, તેમાં જો ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દ મચ્છીમારના જે જ્ઞાતિના માણસો છે તેમને સાથે રાખી અને શૈક્ષણિકને કઈ રીતે આગળ લાવવા, કુરિવાજોને કઈ રીતે દૂર કરવા તે માટેના જે પ્રયત્નો છે તેમાં ક્યાંક સફળ થયા છે. અને ખરેખર આપણે દુઆ કરીએ છીએ કે આવા કાર્યો જો કચ્છની અંદર, કારણ કે મચ્છીમારની સાથે સાથે ઘણી એવી જ્ઞાતિઓ છે જે હજી સુધી સમૂહ શાદી અને શૈક્ષણિકથી વંચિત છે, તો એવા પ્રયત્નો પણ ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દ કરે છે અને કરતા રહેશે તેવી આપણે દુઆ પણ કરીએ. સાથે સાથે જે કચ્છની અંદર અત્યારે શૈક્ષણિકનો જે મુદ્દો મહત્ત્વનો ભાગ છે તે માટે આપણે અહીંથી આહવાન કરશું કે તમે ખાલી ભણી ગણી અને છોડી ન દો, તેને કઈ જગ્યાએ લઈ જવો તે માટેના પણ તમામ પ્રયત્નો કરવા માટે મુસ્લિમ સમાજના આગેવાનો, સંસ્થાઓ કામ કરે છે, પણ મુસ્લિમ સમાજની જ્ઞાતિઓના આગેવાનોનો એ મહત્ત્વનો કામ છે અને તેને સાથે લઈને રાખે.
ખૂબ જ સારી વાત કરી. એના પછી સમગ્ર આયોજન જેમના નેજા હેઠળ થયું એવા ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દ ટ્રસ્ટના જે પ્રમુખ છે, કહી શકાય તો આજના આ સમગ્ર આયોજનની જે રૂહ કહેવાય એવા મોહમ્મદભાઈ આગરિયા, જે વિવિધ ક્ષેત્રો ઉપર દરેક ક્ષેત્રમાં વિવિધ કાર્ય કરતા હોય છે કે સમાજમાં કેમ આપણાને આગળ વાવવું, કે ટોટલ બધી જાતના જે આયોજન કરતા હોય છે, જે રૂહ છે જેને આપણે રૂહ માનતા હોય છે, મોહમ્મદભાઈ આગરિયા. મોહમ્મદભાઈ આગરિયા, આજે જે સમગ્ર કચ્છમાં તમે કાર્યો કરતા રહો છો, તો ખાસ સવાલ એ કે તમે આ ભદ્રેશ્વરની પસંદગી કેમ કરવામાં આવી?
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. ખાસ કરીને કચ્છ જિલ્લાનો વાઘેર મુસ્લિમ જે માછીમારી સાથે સંકળાયેલો છે, એ વાઘેર સમાજ તરફથી સૈયદ અનવર શાહ બાવા અને વાઘેર સમાજે કીધું કે અમે અમારા સમાજની સમૂહ શાદી માટેનું એક આયોજન કરવાની ઈચ્છા ધરાવીએ છીએ. તો અમારો ઈચ્છા એ છે કે આપણી ઇત્તિહાદુલ મુસ્લિમીની હિન્દ ટીમ સાથે આપણે સાથે મળીને આ પ્રકારનું આયોજન કરીએ. તો મેં અનવર શાહ બાવાને ત્યારે જ કીધું કે કોઈ વાંધો નહીં બાવા, સારું કામ કોઈ પણ થતું હશે એમાં આપણી સંસ્થાનો હંમેશા સહકાર રહે છે ને અહીંયા પણ જે પણ આપણી મદદ જોઈશે, જે પણ આયોજનમાં કે જે પ્રકારની મદદ જોઈશે, આપણે સંપૂર્ણપણે આપણે એમને મદદ કરશું. તો આ અમારું આયોજન છે, સંસ્થા અને વાઘેર મુસ્લિમ સમાજનું સંયુક્ત આયોજન હતું. એમાં ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ, સાથી મેમ્બરો તમામનો આર્થિક સહયોગ રહ્યો છે અને આજના કાર્યક્રમમાં પણ સંસ્થાના મોખરાના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. અને ખાસ કરીને હું શુભેચ્છા અને મુબારકબાદી પાઠવું છું વાઘેર સમાજને કે જેમણે તનતોડ મહેનત કરી છે અને એમનું પહેલી સમૂહ શાદી વાઘેર સમાજની હતી, એમાં એ જુવાનો ઉત્સાહ હતો અને પૂરી સંપૂર્ણ સમાજનો ઉત્સાહ હતો, એની અને લાગણીઓ છે એને ખૂબ ખૂબ મુબારકબાદ પાઠવું છું. અને અમને અહીં સહભાગી થવામાં એમને અમને અમારી શાન સમજી એ જ અમારા માટે સૌભવ્ય છે. અને ફરીથી હું વાઘેર સમાજને ખૂબ ખૂબ મુબારક પાઠવું છું. ખાસ કરીને અનવર શાહ બાવાને પણ હું ખૂબ ખૂબ મુબારકબાદ પાઠવું છું, કેમ કે એના પ્રયાસોથી અને એમના માર્ગદર્શનથી આ આટલું મોટું આયોજન સફળ થઈ શક્યું છે.
અ, ખૂબ જ સુંદર આયોજન, ભવ્ય આયોજન અને ખૂબ જ સફળ આયોજન. કે ત્યારબાદ અ, જે સમગ્ર આયોજન કરવામાં આવ્યું અને જે સમસ્ત વાઘેર સમાજને એક મંચ ઉપર લઈ આવ્યા અને એક મંચ ઉપર દરેકને સાથે રાખનાર એવા હાજી અયુબભાઈ આપણા સાથે છે, જે સમગ્ર પ્રોગ્રામનું આજે સંચાલન પણ કર્યું છે અને જેમની ટીમે ખૂબ જ સરસ આયોજન કર્યું છે. હાજી અયુબભાઈ, આખે આખું પ્રોગ્રામ તમારું સફળ ગયું, એના પાછળનું શું કારણ?
અસ્સલામ વાલેકુમ. બધાએ જે માણસો ભેગા રહી અને આખી વાઘેર સમાજ જે લાયજાથી કરી અને વંડી ગામ સુધીના જે અમારા સાથે જોડાણા, કંડલા સુધીના, એટલે જે જ્યાં જોડાણ થશે ત્યાં સફર થશે. કોઈ પણ પ્રોગ્રામ જેમાં જોડાણ નહીં હોય એ સફર નહીં થાય. એટલે મારો તો ઉદ્દેશ એ છે ને, મને તો મારા મગજ પ્રમાણે તો એ છે કે લોકો જેટલા જોડાણા, આખી સમાજ જોડાણી અને આ પ્રોગ્રામ સફળ થયો, એનો કારણ એ જ છે કે બધા ભેગા જોડાણા.
અચ્છા, આ તમારા પ્રથમ સમૂહ શાદી હતી. આવનારા દિવસોમાં તમારા સ- સમૂહ શાદીઓના આયોજન થતા રહેશે અને જે શિક્ષણના જે આ તમે પ્રોગ્રામ રાખ્યું અને જે કાર્યક્રમ રાખ્યું, આવા થતા રહેશે શું આગળના સમય આગળના દિવસોમાં?
અમારી ઈચ્છા એ છે કે આગળનું જે સમૂહ શાદીનો પણ પ્રોગ્રામ ચાલુ રહે અને કરીએ. અમે આ વખતે અમે જે ઇત્તિહાદુલ મુસ્લિમીનનો સપોર્ટ લઈ અને અમે કામ કર્યું છે, પણ હવે અમારું એવો વિચાર છે કે અમે વાઘેર સમાજની એક એક ઘરે જઈ, એક એક ગામમાં જઈ અને અમે કહીશું કે તમે સમૂહ શાદીમાં જોડાવો અને ડોનેશન પણ તમે આપો. આટલી બધી મોટી સમાજ છે, સો સો રૂપિયા અમે દઈએ આપીએ ને તોય અમારી સમાજ સમૂહ શાદી થઈ જાય એમ છે. એટલે શું કામ આપણને બીજા કોઈને હેરાન કરવા કે કોઈના કનેથી લેવા? અમારો વિષય એ છે કે અમારી સમાજને જગાડવાનો. આ સમૂહ શાદીનો એક મકસદ જ એ હતું કે વાઘેર સમાજને જાગૃત કરવાનો. અમે કંડલાથી કરી અને જખો સુધી એક એક ગામમાં વાઘેર વાઘેર સમાજને જગાવવાનું કામ કર્યું છે અને બધાને સાથે રહી અને સમૂહ શાદી આગળ પણ આયોજન થાય એની પણ અમે તકેદારી રાખશું. અને અત્યારે ઇત્તિહાદુલ મુસ્લિમીને જે અમને સપોર્ટ કર્યું છે એ મીડિયા માધ્યમથી અમે એમનો આભારી છીએ અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
અ, ત્યારબાદ તાલુકા પંચાયતના સભ્ય પણ આપણા સાથે છે, અ, અલ્તાફભાઈ. અલ્તાફભાઈ, અ, આટલા વર્ષો થઈ ગયા અ, વાઘેર સમાજના આ પ્રથમ સમૂહ શાદી, અને કેમ અચાનક તમને આ અ, વિચાર આવ્યો અને કેમ તમને પ્રેરણા મળી આ?
પ્રથમ તો અમે આ ત્રણ વર્ષથી વિચારતા હતા કે વાઘેર સમાજ માટે એક સમૂહ શાદીનું આયોજન કરીએ, કારણ કે અમે ત્રણ વર્ષથી એક જો જોતા હતા કે ભાઈ દર વર્ષે માછીમારોની આવક ઓછી થતી જાય છે, એમના ધંધા રોજગાર ઓછા થતા જાય છે માછલી ઓછી મરવાના કારણે. તો એ જે લગ્ન કરે છે એમાં લગ્ન માટે એ લોકો વ્યાજે પૈસા લે અને પછી વ્યાજમાં ગરક થાય, એટલા માટે હાજી સાહેબ અને અમારી જે સમગ્ર ટીમ છે એમણે એવું વિચાર કર્યું કે આપણે પ્રથમ વાઘેર સમાજનું સમૂહ શાદીનું આયોજન કરીએ.
તો અત્યારે અમે આ આયોજન કર્યું હતું અને સારો એવો સપોર્ટ ઇત્તિહાદુલ મુસ્લિમીન સંસ્થાનો રહ્યો છે અમને. અને સાથે સાથે વિવિધ ગામના લોકો છે, સંગર ગામની જમાત છે, લુણી ગામના છે, ભદ્રેસર છે, આ તમામ જેટલા પણ વાઘેર પટ્ટીના ગામો છે બધાએ સારો એવો સપોર્ટ આપ્યો છે. અને આવતા સમયમાં આવી જ રીતે અમે સમૂહ લગ્નને આગળ ધપાવતા રહીશું અને હવે અહીંયા ભદ્રેસર કર્યું છે, આગલા વર્ષે લુણી કરશું, એવી રીતે દરેક ગામ વાઇઝ આ સમૂહ લગ્નનું આયોજન કરતા રહીશું.
મારું નામ મહેમૂદ શાહ સૈયદ છે. આજે અમે અહીંયા અખિલ કચ્છ વાઘેર સમાજના બેનર હેઠળ એક સમૂહ શાદીનું આયોજન કરેલું હતું. તો આ સમૂહ સમૂહ શાદી કરવા પાછળનું અમારો જે ધ્યેય છે એ એવું હતું કે આવા કપરા સમયમાં લોકોનું પૈસા અને બચ પૈસા અને સમયનો બચ બચાવ થાય અને લોકો સમૂહ શાદી સાથે જોડાય અને આવા સમયનો અને પૈસાનો ઉપયોગ એજ્યુકેશન લેવલે અને આરોગ્ય લેવલે થાય એવા ઉમદા ધ્યેય ધ્યેય સાથે અમે આ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. તેમાં કચ્છના વિવિધ ગામોમાંથી વાઘેર સમાજના લોકો જોડાયા અને સારું એવું સફળ કાર્યક્રમ થયું. આગળના સમયમાં એજ્યુકેશન અને આરોગ્ય ક્ષેત્રે પણ અમારી સંસ્થા આવું કાર્ય કરતી રહેશે તેવી આશા સાથે અસ્તુ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।